Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. આજે ધૂળેટીના પર્વની શાંતિપૂર્ણ વાતાવરણમાં ઉજવણી થાય તે માટે રાજ્યનું પોલીસ તંત્ર એલર્ટ મોડ પર. પ્રાકૃતિક રંગો સાથે ધૂળેટીના પર્વની ઉજવણી કરવા માટે મુખ્યમંત્રીએ નાગરિકોને અપીલ કરી. પ્રસિદ્ધ યાત્રાધામ દ્વારકા અને ડાકોરમાં ધૂળેટીની ઉજવણી માટે સેંકડો કૃષ્ણ ભક્તો ઉમટ્યા. રાજ્યભરમાં પરંપરાગત રીતે અને શાંતિપૂર્ણ માહોલમાં હોલિકા દહન કરાયું. આગામી દિવસોમાં સતત ઉચકાતો પારો નીચે જાય તેવી રાજ્યના નાગરિકોને કાળઝાળ ગરમીમાંથી રાહત મળે તેવી હવામાન વિભાગની આગાહી. અને મહિલા પ્રીમિયમ લીગની મેચમાં મુંબઈ ઇન્ડિયન્સ સામે ગુજરાતનો પરાજય. સમાચાર વિગતવાર. તહેવારની ઉજવણી દરમિયાન રાજ્યની પોલીસ સતર્ક બની છે. આજનો ધૂળેટીનો તહેવાર શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તે માટે પોલીસ ખડેપગે છે. તાજેતરમાં રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે તમામ પોલીસ કમિશનરો અને પોલીસ અધિક્ષકો સાથે વિડીયો કોન્ફરન્સ યોજીને તહેવારોની ઉજવણી શાંતિપૂર્ણ અને સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં થાય તેવી સૂચના આપી હતી. અફવાઓ અંગે ખાસ સોશિયલ મીડિયા મોનિટરિંગ પણ કરાઈ રહ્યું છે, જેને કારણે કોઈ પણ અફવા ન ફેલાય અને તેને કારણે કોઈ ગેરસમજ ન ફેલાય તે માટે જ પોલીસ સતર્ક બની છે. તકેદારીના ભાગરૂપે વધુ ભીડભાડવાળી જગ્યાઓ અને ધાર્મિક સંસ્થાઓ પર જરૂરી બંદોબસ્ત રાખી અને સંવેદનશીલ સ્થળોએ પૂરતી પોલીસ ફોર્સ પણ તૈનાત કરી દેવામાં આવી છે. દરમિયાન આજે ધૂળેટીના અવસરે પ્રાકૃતિક રંગોથી રંગાઈને ઉજવણી કરીએ તેવી મુખ્યમંત્રીએ લોકોને અપીલ કરી છે. સાથે જ પ્રજાજનોનું સ્વાસ્થ્ય નિરોગી રહે અને તેમના જીવનમાં સુખાકારી વધે તેવી પણ આજના પ્રસંગે મુખ્યમંત્રીએ પ્રાર્થના કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે અમદાવાદમાં થલતેજ ખાતે આવેલા ખુલ્લા પ્લોટમાં વૈદિક હોલિકા દહનમાં સહભાગી થયા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વૈદિક હોળીનું પૂજન કરી દર્શન કર્યું હતું. મુખ્યમંત્રીએ આ પાવન પ્રસંગે પ્રજાજનો માટે પ્રાર્થના કરતા જણાવ્યું હતું કે આપણો દેશ સંસ્કૃતિ સાથે જોડાયેલો દેશ છે. આપણે સૌ એક સાથે મળી આપણી સંસ્કૃતિને સાથે લઈ તહેવારની ઉજવણી કરીએ. ધૂળેટીના આજના પાવન પર્વ નિમિત્તે પ્રસિદ્ધ યાત્રાધામ દ્વારકામાં દેશ વિદેશમાંથી હજારો કૃષ્ણ ભક્તો પધારી રહ્યા છે. આજે ઉજવનારા ફૂલડોલોત્સવની શ્રદ્ધાપૂર્વક ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવણી થનાર છે. આજરોજ મંદિર સમિતિ તેમજ પૂજારી પરિવાર દ્વારા બપોરે દોઢ વાગ્યાથી બે વાગ્યા સુધી ખાસ ઉત્સવ દર્શન તેમજ ફૂલડોલ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ હોય તેમાં હજારોની સંખ્યામાં ભક્તો દ્વારકાધીશ મંદિરમાં અબીલ ગુલાલ અને ભગવાન દ્વારકાધીશની સાથે હોળી રમશે. પ્રસ્તુત છે આકાશવાણીના દ્વારકાના અમારા પ્રતિનિધિનો એક અહેવાલ.
આજરોજ ધૂળેટીનો પાવન પર્વ હોય ભગવાન દ્વારકાધીશના મંદિર ખાતે ફૂલડોલ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. ત્યારે ફૂલડોલ મહોત્સવનું ખૂબ જ અનેરું મહત્વ રહેલું હોય, જેમાં ભગવાન દ્વારકાધીશ સંગ હોળી રમવા માટે મોટી સંખ્યામાં ભક્તો સમગ્ર ગુજરાતમાંથી પગપાળા અહીં આવતા હોય છે. ત્યારે આજરોજ વહેલી સવારે ભગવાન દ્વારકાધીશની મંગળા આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ બપોરે એક ત્રીસ વાગે ઉત્સવ આરતી યોજવામાં આવશે અને એ આરતી બાદ બપોરે એક ત્રીસ વાગ્યાથી બે ત્રીસ વાગ્યા સુધી ફૂલડોલ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવશે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ભગવાન દ્વારકાધીશ સંગ અબીલ ગુલાલ સાથે રંગે રંગાશે અને સમગ્ર દ્વારકા નગરી કૃષ્ણમય બનશે તેવું વાતાવરણ સર્જાશે.
ભગવાન દ્વારકાધીશ પણ આ ફૂલડોલ મહોત્સવમાં જાણે રંગે રમતા હોય તેવા ભાવ સાથે ભગવાન દ્વારકાધીશને ચાંદીની પિચકારી તેમજ રંગબેરંગી કલર ધરાવવામાં આવ્યા હતા. તો યાત્રાધામ ડાકોરમાં ફાગણી પૂનમનું વિશેષ મહત્વ છે. આ દિવસે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. એક અંદાજ મુજબ આજે દિવસભર અંદાજે પાંચ લાખથી વધુ ભાવિકો ઉમટી પડશે અને રાજાધિરાજના અલૌકિક દર્શન કરી ધન્યતા અનુભવશે. ગુજરાતના ખૂણે ખૂણેથી ડાકોર ખાતે ભક્તો ચાલીને પગપાળા આવે છે અને ઠાકોરજીના દર્શન કરે છે. મંદિરમાં ભજન કીર્તનની બરાબર રમઝટ જામે છે. આ સમયે ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ આ એક જ નાદથી ડાકોરના દ્વાર ગુંજી ઉઠે છે. આજે વહેલી સવારે યોજાયેલ મંગળા આરતીમાં મોટી સંખ્યામાં કૃષ્ણ ભક્તો ઉમટ્યા હતા. આ અંગે વધુ અહેવાલ આપે છે અમારા પ્રતિનિધિ જનક જાગીરદાર.
ગુજરાતનું મિની દ્વારકા એટલે ખેડા જિલ્લાનું ડાકોર. ડાકોર રાજા રણછોડના મંદિરે પદયાત્રી પૂનમ એટલે કે આજે ફાગણી પૂનમ, ફાગણી પૂનમ ઉત્સવ આજે એના અંત તરફ જઈ રહ્યો છે. વહેલી સવારે ચાર વાગે આજે મંગળા આરતી થઈ હતી. ખૂબ મોટી સંખ્યામાં પદયાત્રી શ્રદ્ધાળુઓએ રાજા રણછોડનો દર્શનનો લાભ લીધો હતો. જય રણછોડના નાદ સાથે હજારો હરિભક્તો રાજા રણછોડના મંદિરે પ્રવેશ કર્યો હતો કે દર વર્ષે ફાગણી પૂનમે કલેક્ટરની ધજા ચડે છે. ખૂબ મોટી સંખ્યામાં પદયાત્રીઓએ મંગળા આરતી, જે ફાગણી પૂનમનો ક્લાઇમેક્સ છે, પરાકાષ્ઠા છે, તેના દર્શનનો લાભ લીધો હતો. આકાશવાણી માટે ખેડા જિલ્લાથી જનક જાગીરદાર.
દરમિયાન રાજ્યભરમાં આજે ધૂળેટીના પર્વને લઈને લોકોમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. અમરેલી જિલ્લાના અમારા પ્રતિનિધિ હરેશ ટાંક જણાવે છે કે પ્રાકૃતિક કલર અને પાણીના બચાવ સાથે જિલ્લામાં ધૂળેટીની ઉજવણી કરવામાં આવશે. ગઈકાલે ભક્તિભાવપૂર્વક હોળિકા દહન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. લોકોએ હોલિકા દહનમાં મકાઈ, કપૂર, શ્રીફળ, ખજૂર, હારડો સહિતની વસ્તુઓની આહુતિ આપી પ્રદક્ષિણા કરી હતી. વિસનગર ખાતે હોળી પર્વની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. સ્થાનિક રહેવાસી જિજ્ઞેશ પટેલે આ અંગે માહિતી આપી હતી.
વિસનગર તાલુકામાં લાછડી ગામ આવેલું છે અને આ લાછડી ગામમાં વર્ષો જૂની હોળિકાની પરંપરા છે. આજુબાજુના ગામના લોકો પણ અહીંયા જોવા આવે છે અને સળગતા અંગારામાં ચાલવાની અહીંયા પરંપરા છે. ખુલ્લા પગે.
તો પંચમહાલ જિલ્લાના અમારા પ્રતિનિધિ વિપુલ પુરોહિત જણાવે છે કે જિલ્લામાં આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ શક્તિપીઠ પાવાગઢ ખાતે શ્રી મહાકાળી માતાના મંદિર પરિસરમાં ગઈકાલે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે હોળી પ્રગટાવવામાં આવી હતી. ત્યારબાદ ડુંગર પર હોળિકા દહન થયા બાદ પચાસ કિલોમીટરની ત્રિજ્યામાં આવતા ગામોમાં પણ હોળી પ્રગટાવવામાં આવી હતી. આ સમયે ભક્તોએ હોળીમાં નાળિયેર, ધૂપ તેમજ કપૂરની ગોટીઓ પધરાવી હતી. તો ડાંગ જિલ્લામાં અમારા પ્રતિનિધિ મુનીરા શેખ જણાવે છે કે જિલ્લાના ગામડાઓમાં હર્ષોલ્લાસ અને ધાર્મિક પરંપરા મુજબ હોળી પ્રગટાવવામાં આવી હતી. હોળીના સ્થળે પરંપરાગત રીતે પૂજા અર્ચના કર્યા બાદ ઢોલ નગારાના નાદ સાથે હોળી પ્રગટાવવામાં આવી હતી. આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. રાજ્યના અનેક વિસ્તારોમાં કાળઝાળ ગરમી પડી રહી છે. લોકો ગરમીને કારણે ત્રસ્ત બન્યા છે, ત્યારે હવામાન વિભાગે ગરમીમાંથી રાહત મળે તેવી શક્યતા દર્શાવી છે. હવામાન વિભાગના વડા એ કે દાસે કહ્યું કે આજથી પાંચ દિવસ રાજ્યના તાપમાનમાં બે થી ચાર ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની શક્યતા છે. રાજ્ય ઉપર આવતા પવનોની દિશા બદલાતા તાપમાનમાં ઘટાડો થશે તેવી સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મહિલા પ્રીમિયર લીગ ક્રિકેટ ડબલ્યુપીએલમાં મુંબઈ ઇન્ડિયન્સે ગુજરાત જાયન્ટ્સને સુડતાલીસ રનથી હરાવીને સ્પર્ધાની ફાઇનલમાં સ્થાન મેળવ્યું છે. ગઈકાલે રાત્રે મુંબઈના બ્રેબોર્ન સ્ટેડિયમમાં રમાયેલી મેચમાં પ્રથમ બેટિંગ કરતા મુંબઈએ હેલી મેથ્યુઝ અને નેટ સ્કિવરબ્રટના સિત્યોતેર સિત્યોતેર રનની મદદથી ચાર વિકેટે બસો તેર રન કર્યા હતા. જવાબમાં ગુજરાત જાયન્ટ્સ ઓગણીસ પોઈન્ટ બે ઓવરમાં એકસો છાસઠ રનમાં ઓલ આઉટ થઈ ગયું હતું. હવે શનિવારે ફાઇનલમાં મુંબઈ ઇન્ડિયન્સ અને દિલ્હી કેપિટલ્સ ટકરાશે. બે હજાર ત્રેવીસની ડબલ્યુપીએલ ફાઇનલમાં પણ આ બંને ટીમ આવી હતી, જેમાં મુંબઈ ઇન્ડિયન્સનો વિજય થયો હતો. છોટાઉદેપુર જિલ્લાના ક્વાંટ તાલુકાના કેલદરા ગામની શીતલ રાઠવા અલીરાજપુર ખાતે આવેલ જવાહર નવોદય કેન્દ્રીય વિદ્યાલયમાં ધોરણ બાર સુધીનો અભ્યાસ કરતી હતી. તે દરમિયાન મધ્યપ્રદેશના મુખ્યમંત્રીનું હેલિકોપ્ટર છતકલા ખાતે લેન્ડ થયું હતું અને આ હેલિકોપ્ટર જોયા બાદ શીતલ રાઠવાએ પાયલટ બનવાની મનમાં ગાંઠ વાળી હતી. આ અંગે શીતલ રાઠવાએ પોતાનો પ્રતિભાવ આ મુજબ આપ્યો હતો.
મને બાળપણથી હવાઈ જહાજ ઉડાવવાનો બહુ શોખ હતો. જ્યારે મેં મારા મમ્મી પપ્પાએ પાયલટ બનવાનું સપનું જણાવ્યું, તે લોકો મને સંપૂર્ણ સપોર્ટ કર્યો અને મને સાઉથ આફ્રિકા મોકલ્યો. હાલમાં હું સાઉથ આફ્રિકામાં પાયલટનો કોર્સ કરી રહી છું. હું મારી મમ્મી પપ્પાનો દિલથી આભાર માનું છું કે તે લોકો મારું સપનું સાકાર કરવા માટે તે લોકો સાથ આપ્યો. એક આદિવાસી પરિવારની બેટી આગળ જઈને હવાઈ જહાજ ઉડાવશે એ મારા માટે ગૌરવની વાત છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. આજે ધૂળેટીના પર્વની શાંતિપૂર્ણ વાતાવરણમાં ઉજવણી થાય તે માટે રાજ્યનું પોલીસ તંત્ર એલર્ટ મોડ પર. પ્રાકૃતિક રંગો સાથે ધૂળેટીના પર્વની ઉજવણી કરવા માટે મુખ્યમંત્રીએ નાગરિકોને અપીલ કરી. પ્રસિદ્ધ યાત્રાધામ દ્વારકા અને ડાકોરમાં ધૂળેટીની ઉજવણી માટે સેંકડો કૃષ્ણ ભક્તો ઉમટ્યા. રાજ્યભરમાં પરંપરાગત રીતે અને શાંતિપૂર્ણ માહોલમાં હોલિકા દહન કરાયું. આગામી દિવસોમાં સતત ઉંચકાતો પારો નીચે જાય તેવી રાજ્યના નાગરિકોને કાળઝાળ ગરમીમાંથી રાહત મળે તેવી હવામાન વિભાગની આગાહી. અને મહિલા પ્રીમિયમ લીગની મેચમાં મુંબઈ ઇન્ડિયન્સ સામે ગુજરાતનો પરાજય. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.